નવનીતભાઈની જે ભોગ બનનાર છે, જે બગદાણા ખાતે જે હાલ જે બનાવ બન્યો છે, બરાબર, તો નવનીતભાઈની એફઆઈઆર મારા હાથ ઉપર આવી છે. તો આ એફઆઈઆર સંપૂર્ણ મેં મારી રીતે તપાસ કરી તો આ એફઆઈઆરમાં પોલીસ દ્વારા ખૂબ જ બાંધછોડ કરવામાં આવી છે. જે સેક્શનો લગાડવામાં આવી છે તે ખૂબ જ નબળી અને આ આખી ઘટનાનું જે વર્ણન કરવામાં આવેલું છે તેમાં તમામ આરોપીનું નામ અજાણ્યું લખવામાં આવેલું છે, બરાબર. તો ભોગ બનનાર જે છે, બરાબર, એને સંપૂર્ણ માહિતી આપેલી હતી, બરાબર. તો અજાણ્યું નામ લખી અને એફઆઈઆર રાખી જે ઘટના જે છે તેને નબળી પાડવામાં આવી હોય એવું મને લાગે છે, બરાબર. ખરેખર એફઆઈઆરની ના બેઝ જોતા જે પોલીસ દ્વારા કઈ કઈ કલમ દાખલ કરવામાં આવેલી છે મિત્રો, તો એકસો સત્તર બે સાત વર્ષની જોગવાઈ છે, એકસો અઢાર એક જે ત્રણ વર્ષની જોગવાઈ છે, પછી એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો ચોવીસ ચાર, એકસો નેવ્યાસી બે, એકસો નેવું, એકસો એકાણું એક અને એકસો એકાણું બે અને જીપીની કલમ એકસો પાંત્રીસ, બરાબર. આ જે પછીની જે સેક્શન છે એ બે વર્ષથી લઈને છ મહિનાની જોગવાઈવાળી છે. પોલીસ તપાસમાં ખરેખર બે દિવસમાં સંપૂર્ણ તપાસ કરી દેવામાં આવે અને આખી ઘટના જે છે એ અજાણ્યા ઇસમો અને સેક્શન એવી દાખલ કરવામાં આવે કે પોલીસ સ્ટેશનમાંથી કે જામીન મળી જાય ને સામાન્ય રીતે હાવ સાદી ભાષામાં જામીન મળી જાય, બરાબર, એવી સેક્શન દાખલ કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા કોઈ પણ જે આખી ઘટનાનું પરફેક્ટ રીતે કોઈ શું કહેવાય તપાસ કરવામાં આવી નથી, બરાબર. જયરાજનો ફોન આવે છે, બરાબર, માયાભાઈ આહિરના છોકરાનો ફોન આવે છે, તો પોલીસ કે પીએસઆઈ કે તપાસ કરનાર અધિકારી માયાભાઈ છોકરાને ફોન કરીને કીધું કે ભાઈ તું નિવેદન દેવા આવ, બરાબર, કે ફોન કરીને નિવેદન માટે કે નોટિસ માટે આ જાણ કરી નહીં, કેમ? તો આ સંપૂર્ણ ગુનાહિત કાવતરું છે અને નવનીતભાઈ ઉપર, બરાબર, શરીરના તમામ અંગો ઉપર, બરાબર, જે ઢોર મારો મારવામાં આવેલ છે, બરાબર, તો ત્રણસો સાત એટલે કે બીએનએસની કલમ એકસો નવ મુજબ કલમ ઉમેરો પણ થવો જોઈએ, બરાબર. બીએનએસની કલમ એકસઠ ગુનાહિત કાવતરું અને એકસો નવ, બરાબર, હાફ મર્ડર, બરાબર, જાનથી મારી નાખવામાં જે પ્રયાસો કર્યા હોય, બરાબર, કે જેનાથી માણસનું મૃત્યુ નિપજતું હોય, તો આ બે સેક્શન જે છે એ કલમ ઉમેરો થવો જોઈએ, બરાબર. અને આખી એફઆઈઆરમાં મિત્રો, બરાબર, પોલીસ ધારે તો આ જે આરોપી છે તેની ધરપકડ કરે, પૂછપરછ કરે અને પછી એફઆઈઆર દાખલ કરી આ આઠ આઠ આરોપીના શું નામ નહોતી લખી શકાતી, બરાબર. તો આ આઠે આઠમાં અજાણ્યું ઈસમ લખેલું છે, બરાબર. તો આવા કેસથી આરોપીને ખૂબ જ ફાયદો થાય છે, બરાબર, અને ફરિયાદીને ખૂબ જ નુકસાન થાય છે મિત્રો. તો ખરેખર કલમ ઉમેરો થવો જોઈએ.
જે માર મરાયો છે એ જયરાજભાઈએ માર્યો છે.
કરાવનાર જયરાજ આહિર છે.
તમે કોને મારતા મારતા કોને ફોન કરી રહ્યા છે, કોણ વીડિયો બનાવી રહ્યો છે, મારનારા કોણ છે?
એના છોકરાને એ જ લાગી એવું છે કે મારા બાપા પાસે માફી મગાવી તમે એમ.
એ તો તપાસના સમજે છે.
હીરાભાઈ કોણ આવું સાબિત કોણ કરવા માંગે છે? પણ
નામ લીધા વગર.
અને આવા એક પરસોત્તમભાઈ સોલંકી થી, એક હીરાલાલ સોલંકી થી કાંઈ નહીં થાય. આવા તો કેટલાય હજારો ઉભા કરવા પડશે. મેં બધાય સાથે વાત કરી છે, હું કાંઈ એમાં બાકી નથી રાખવાનો મારા ભાઈ. હું કરીશ અને આગળ સુધી જઈશ.
મારી માંગ કે જે હકીકત જે સાચું છે એ બહાર આવે.
ત્રીસ વર્ષથી શાસનમાં ભાજપા ડર દૂર નથી કરી શકી હજી.
જોઈ તો રહ્યો છું my dear, નથી કરી રહ્યા ને હજુ કયા ઝોલામાં જીવે છે અમારો સમાજ, એ જ મને સમજ નથી પડતી. એમાં માયાભાઈનો કોઈ પ્રશ્ન એમાં છે જ નહીં.